વડોદરા શહેર કુંભારવાડા પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી ઝોન-૩ LCB ટીમ. શરીર સંબંધી તથા પ્રોહિબિશન ગુનાઓ તેમજ બીજા અન્ય ગુનાઓમાં વોન્ટેડ આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા મેઇન પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સંયુક્ત પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન-૩ અભિષેક ગુપ્તા સાહેબ નાઓની સૂચના આધારે ઝોન-૩ એલસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ.એ. કુલધારા નાઓની ટીમના સાથે ઝોન-૩ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ સિદ્ધાર્થસિંહ રાજેન્દ્રસિંહ, બંગલા નંબર 729 નાઓની બાતમી હકીકત આધારે કુંભારવાડા પોલીસ સ્ટેશન ગુનામાં પ્રોહિબિશન એક્ટ કલમ 65E, 81, 116B મુજબના ગુનાના કામે વોન્ટેડ આરોપી ભરત ઉર્ફે ધીરજ ધર્મેશભાઈ નામાણી નામે હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે સમા પોલીસ સ્ટેશન ખાતે તપાસ અધિકારીને સોંપેલ છે. આરોપીનું નામ ભરત ઉર્ફે ધીરજ. સારી કામગીરી કરનાર અધિકારીઓ: police sub inspector M.S.A. Kuldhara, ASI Kanaksinh Shivsinh, head constable Ravindrasinh Karansinh, head constable Dasharathbhai Bhanabhai, police constable Siddharthsinh Rajendrasinh અને પોલીસ કોન્સ્ટેબલ દેહરુભાઈ વરજાંગભાઈ.